બાપા સીતારામ. જોઈ શકો છો મિત્રો, આપણે ભોપાભાઈ આજે રસોઈ છે અમારે ભાઈ શ્રી મુનાભાઈની, અને ભોપાભાઈ પાપડ તળી રહ્યા છે ગરમા ગરમ. અને મુનાભાઈ પણ પોતે એના જન્મદિવસ નિમિત્તે જમાડવા માટે પોતે જાતે મહેનત કરે છે. અને જોઈ શકો છો તમે, પાછળ મામા ભાત લઈને આવે છે તથા મુનાભાઈની નાનુભાઈ પણ જાતે સેવા ભાવથી દાળનું વિતરણ કરવા લઈ રહ્યા છે. તો આગળ જોઈશું. ચાલો મિત્રો, આપણા પ્રભુજીઓ સાથે સૌ મળી અને જોઈ. બપોરનો ટાઈમ થતો આવે છે, 11:30 થઈ ગયા છે. આજનું મેનુ છે અમારે ભાઈ શ્રી મુનાભાઈ. તમે શું મીઠાઈમાં લાવ્યા છો મુનાભાઈ? ઠીક, બરફી લાવ્યા છો. સરસ સરસ સરસ. જોઈ શકો છો, રોટલી, બરફી, પાપડ, ભાત, દાળ, શાક. જોઈ શકો છો બધા પ્રભુજી બેઠા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. સીતારામ, કેવું લાગે છે બધાને? સારું લાગે છે. और क्या कहेगा हकीम तू भैया? और खाना खाना बना हो गया? चलो खाना हाँ लगा दिया है। चलो अभी देखते हैं आगे क्या होता है।
તો આજુ રાખજે ઘડીક ને.
હાલો ભાઈઓ, સર્વે હમણાં પ્રભુજીઓ જમવા આવી રહ્યા છે.
હેઠ જ લઈ લે દીધું, પણ એમાં મૂકજે ગોળમાં. હા, બસ.
હા, સર્વ ભાઈઓ સીતારામ બોલી રહ્યા છે. બોલો સીતારામ રાજુભાઈ. હા, સીતારામ
સીતારામ સીતારામ.
બોલ સથા સીતારામ. ચોથો બિચારો ક્યાં બોલે. સીતારામ સીતારામ
સીતારામ બોલતા રહેજો કનક છે. રામ બોલો તો.
સીતારામ.
સીતારામ.
હા, યા દાંત ન કઢાય.
સીતારામ.
બોલ સીતારામ.
જય જલારામ બોલ. ભાઈ.
સીતારામ.
તારા.
સીતારામ.
સીતારામ બોલો મહેશભાઈ.
તારા.
સીતારામ.
સીતારામ મહારાજ બોલતો તો. હા ભાઈ એમ.
સીતારામ. સીતારામ. તારા.
એ.
તારા. તારા. તારા.
મૂકી નો દે મને કે
સીતારામ. કેટલા વરા? બસ અત્યારે જ છે.
સીતારામ.
તારા. સીતારામ.
નાખો. હા, જો ને.
હા, એનો ખોરાક સારો છે. જો જો.
તને દેવાનો.
હા યાર, ચાલી રાજે તે જોઈ લે ભાઈ.
હા.
તારું હું ભાઈ રોટલી આપી દે બે. બોલા ભાઈ ચાર મૂકી દે.
તારા.
ચાર મૂકી દે.
સીતારામ. સર્વે પ્રભુજી વ્યવસ્થિત લાઈનથી બેસી અને જમે છે. જે લોકોને પોતાની હૂંફ મળે સારી તો સર્વમાં રિકવરી પણ આવે જ છે સાહેબ. બધા જ પ્રભુજીઓ જોઈ શકો છો શાંતિથી જમે છે.
કનક છે બાપા સીતારામ. હા, ભાત આપો.
મુનાભાઈ, આજે તમારું ભોજન અહીંયા રાખ્યું છે તે બદલ તમારો પહેલાં તો ખૂબ ખૂબ આભાર. અહીંયા ભોજન કરાવવા બદલ તમને કેવું લાગ્યું?
સારું લઈ ગયું મને.
અને અહીંયા સેવા કઈ રીતની થઈ રહી છે આ પ્રભુજીની બધાની?
સેવા તો સરસ, બહુ સારી રોટલી છે, ભાત છે, સરખું ખવડાવે છે અને અમે ફૂલની પાંખડી આપો એ લઈ લેશે, એનો વાંધો નથી, બરોબર. અમને બહુ સારું લાગ્યું છે.
ઓકે.